કનૈયા લાલ કી જય.
છુક છુક કરતી રેલગાડી આવી.
છુક છુક કરતી રેલગાડી આવી.
રેલગાડીમાં કેટલા ડબ્બા?
રેલગાડીમાં કેટલા ડબ્બા?
રેલગાડીમાં છ ડબ્બા.
રેલગાડીમાં છ ડબ્બા.
પેલા ડબ્બામાં કોણ કોણ આવ્યું?
પેલા ડબ્બામાં કોણ કોણ આવ્યું?
પેલા ડબ્બામાં ગણપતિ આવ્યા.
પેલા ડબ્બામાં ગણપતિ આવ્યા.
ગણપતિને લેવા કોણ કોણ આવ્યું?
ગણપતિને લેવા કોણ કોણ આવ્યું?
ગણપતિને લેવા મૂષકજી આવ્યા.
ગણપતિને લેવા મૂષકજી આવ્યા.
મૂષકે તો ધૂન મચાવી.
મૂષકે તો ધૂન મચાવી.
ગણપતિ બાપા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા.
ગણપતિ બાપા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા.
બીજા ડબ્બામાં કોણ કોણ આવ્યું?
બીજા ડબ્બામાં કોણ કોણ આવ્યું?
બીજા ડબ્બામાં મહાદેવ આવ્યા.
બીજા ડબ્બામાં મહાદેવ આવ્યા.
મહાદેવજીને કોણ આવ્યું?
મહાદેવ લેવા કોણ કોણ આવ્યું?
મહાદેવને લેવા કોણ કોણ આવ્યું?
મહાદેવને લેવા કોણ કોણ આવ્યું?
મહાદેવને લેવા નંદીજી આવ્યા.
મહાદેવને લેવા નંદીજી આવ્યા.
નંદીજીએ ધૂન મચાવી.
નંદીજીએ ધૂન મચાવી.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
છુક છુક કરતી રેલગાડી આવી.
છુક છુક કરતી રેલગાડી આવી.
રેલગાડીમાં કેટલા ડબ્બા?
રેલગાડીમાં કેટલા ડબ્બા?
રેલગાડીમાં છ ડબ્બા.
રેલગાડીમાં છ ડબ્બા.
ત્રીજા ડબ્બામાં કોણ કોણ આવ્યું?
બીજા ડબ્બામાં કોણ કોણ આવ્યું?
ત્રીજા ડબ્બામાં રામજી આવ્યા.
બીજા ડબ્બામાં રામજી આવ્યા.
રામજીને લેવા કોણ કોણ આવ્યું?
રામજીને લેવા કોણ કોણ આવ્યું?
રામજીને લેવા હનુમાનજી આવ્યા.
રામજીને લેવા હનુમાનજી આવ્યા.
હનુમાનજીએ ધૂન મચાવી.
હનુમાનજીએ ધૂન મચાવી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ચોથા ડબ્બામાં કોણ કોણ આવ્યું?
ચોથા ડબ્બામાં કોણ કોણ આવ્યું?
ચોથા ડબ્બામાં કૃષ્ણજી આવ્યા.
ચોથા ડબ્બામાં કૃષ્ણજી આવ્યા.
કૃષ્ણને લેવા કોણ કોણ આવ્યું?
કૃષ્ણને લેવા કોણ કોણ આવ્યું?
કૃષ્ણને લેવા ગોવાળો આવ્યા.
કૃષ્ણને લેવા ગોવાળ આવ્યા.
ગોવાળે તો ધૂન મચાવી.
ગોવાળે તો ધૂન મચાવી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી.
ગોપાલ બોલો હરી ગોપાલ બોલો.
ગોપાલ બોલો હરી ગોપાલ બોલો.
છુક છુક કરતી રેલગાડી આવી.
છુક છુક કરતી રેલગાડી આવી.
રેલગાડીમાં કેટલા ડબ્બા?
રેલગાડીમાં કેટલા ડબ્બા?
રેલગાડીમાં છ ડબ્બા.
રેલગાડીમાં છ ડબ્બા.
પાંચમા ડબ્બામાં કોણ કોણ આવ્યું?
પાંચમા ડબ્બામાં કોણ કોણ આવ્યું?
પાંચમા ડબ્બામાં રણછોડરાય આવ્યા.
પાંચમા ડબ્બામાં રણછોડરાય આવ્યા.
રણછોડરાયને કોણ કોણ લેવા આવ્યું?
રણછોડરાયને કોણ કોણ આવ્યું?
રણછોડરાય લેવા બોડાણા આવ્યા.
રણછોડરાય લેવા બોડાણા આવ્યા.
બોડાણાએ ધૂન મચાવી.
બોડાણાએ ધૂન મચાવી.
ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે.
ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે.
માખણનો ચોર છે, ચીતડાનો ચોર છે.
માખણનો ચોર છે, ચીતડાનો ચોર છે.
છુક છુક કરતી રેલગાડી આવી.
છુક છુક કરતી રેલગાડી આવી.
રેલગાડીમાં કેટલા ડબ્બા?
રેલગાડીમાં કેટલા ડબ્બા?
રેલગાડીમાં છ ડબ્બા.
રેલગાડીમાં છ ડબ્બા.
છઠ્ઠા ડબ્બામાં કોણ કોણ આવ્યું?
છઠ્ઠા ડબ્બામાં કોણ કોણ આવ્યું?
છઠ્ઠા ડબ્બામાં અંબેમાં આવ્યા.
છઠ્ઠા ડબ્બામાં અંબેમાં આવ્યા.
અંબેમાને લેવા કોણ કોણ આવ્યું?
અંબેમાને લેવા કોણ કોણ આવ્યું?
અંબેમાને લેવા ખોડિયાર મંડળ આવ્યું.
અંબેમાને લેવા ખોડીયાર મંડળ આવ્યું.
ખોડીયાર મંડળ તો ધૂન મચાવી.
ખોડીયાર મંડળે ધૂન મચાવી.
બોલ મારી અંબે, જય મારી અંબે.
બોલ મારી અંબે, જય મારી અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે.
છુક છુક કરતી રેલગાડી આવી.
છુક છુક કરતી રેલગાડી આવી.
કૃષ્ણ કનૈયા લાલ.
કનૈયા લાલ કી જય.